ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. પરમપિતા બાપ દાદાના ચરણોમાં નમસ્કાર કરીને હું મારા બે શબ્દો આપની સમક્ષ રજૂ કરું છું. મારું પહેલેથી જીવન બહુ ઈશ્વર સમર્પિત શ્રદ્ધાળુ છે. બ્રહ્માકુમારી સંસ્થા સાથે હું પંદર વર્ષ જોડાયો, પ્રિન્સિપાલમાંથી વિદ્યાર્થી બન્યો અને આજ દિવસ સુધી હું વિદ્યાર્થી છું. અને મારા જીવનનું હર કાર્ય ચોવીસ કલાક હું શું કરવાનું બાબાને જણાવી દઉં છું, બાબા આજે આપણે આ કામ કરવાનું છે, અને એ કામ મારા વિશ્વાસ મુજબ બાબા પૂરું કરી દઈશ, મારે કાંઈ કરવાનું આવતું નથી. અને રાત્રે પાછો હિસાબ આપો, બાબા આટલું કરવાનું તો આટલી મારાથી ભૂલ થઈ તો માફ કરજો. એટલે બાબાને અમારું આખું કુટુંબ સમર્પિત છે. અમારા ભવનનું નામ રાધેશ્યામ ભવન છે. એ ભવન મેં બાબાને સમર્પિત કર્યું છે. બાબા અમારા વડીલ છે, બાપ દાદા છે, એ અમારી સાથે રહે છે. અમે એની છત્રછાયામાં અમે બધા આ ચોરાસીમો જન્મ આનંદથી પસાર કરીએ છીએ. એટલે પરમાત્માની ઈચ્છા વગર એક પણ પત્તું હલી શકતું નથી. આપણે ત્યારે જે બેઠા છીએ, આપણા શ્વાસોશ્વાસની ક્રિયા કોણ ચલાવે છે? પરમાત્મા જ ચલાવે છે. નિદ્રાધીન હોય ત્યારે આપણું ધ્યાન કોણ રાખે છે? એ જ રાખે છે. એટલે બધું જ આપણું ધ્યાન, કારણ કે આપણે એના લાડલા આત્મા બચ્ચા છીએ. જેમ એક લૌકિકમાં પિતાને પોતાના બાળકો વાલા હોય તો આપણે એના બાળકો છીએ. એટલો બધો એનો આપણી માટે પ્રેમ છે કે એનું આપણે ચિંતન કરીએ તો એમ લાગે કે વાહ ભાઈ વાહ, વાહ પરમાત્મા. એક એક નાની નાની વાતમાં બાબાએ આપણને ધ્યાન રાખ્યું છે. અને આ પૃથ્વી લોકો પર આપણે આપણો પાઠ કરવા માટે અહીં મોકલ્યા છે, ત્યારે હાવ ખાલી હાથે નથી મોકલ્યા. અંતર્મન અને બાહ્યમન બે શક્તિઓ આપણી સાથે મોકલી છે. ફિલોસોફીમાં કહેવાય છે કે અંતર્મનની તાકાત ઈશ્વર પછી એની તાકાત છે. આવી શક્તિ આપણી સાથે મોક આપીને એ મોકલ્યા છે. એટલે આ બાબાનો પ્રેમ છે. હવે અમારી દીકરી દેવિકાબેન જ્યારે અહીંથી બહાર રશિયા ભણવા અભ્યાસ માટે ગઈ ત્યારે સૌથી પહેલું મેં એમને એ જ સજેશન કર્યું, બેટા તું હજારો કિલોમીટર દૂર છો મારેથી, ત્યાં તારી સાથે કોણ હશે? અમે તો અહીંયા છીએ, તું ત્યાં છે, પણ તારે નિરાશ થવાની જરૂર નથી, તારી સાથે હજાર તારા બાબા છે અને વિશ્વાસ રાખજે કે બાબા તારો બરાબર દેખભાળ કરી રહ્યા છે. જ્યારે તું તારી હોસ્ટેલથી બહાર નીકળ કે કામે જાવ તો બાબાને સાથે લઈને જાજે, બાબા હાલો મારી સાથે, એટલે તારા બધા કામ સફળ થશે. એ એણે જાળવી રાખ્યું આજ દિવસ સુધી. એટલે એક સંસ્કારી દીકરી છે. હવે એને ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી એટલે અમારી દીકરી મટી નહીં, એ આખા સમાજની દીકરી થઈ ગઈ.
હવે અમારી દીકરી નથી, આખા સમાજની દીકરી છે અને મને વિશ્વાસ છે કે દિલથી દર્દીઓની સેવા કરશે અને ગરીબ જે આત્માઓ આવે એનો એક પૈસો પણ નહીં લે. ઉપરાંત બ્રહ્માકુમારી સેવા સેન્ટરના જે બહેનો આવે સારવાર લેવા, એનો પણ એક પૈસો નહીં લે ક્યારેય. આ મને મારી દીકરી ઉપર વિશ્વાસ છે. અને દેવિકા એનું નામ છે, દેવ દિવાળી એનો જન્મ થયો છે, એટલે એ નામકરણ એ મેં જ કર્યું છે કે દીકરી તું દેવિકા છે. પછી મારા ઘરની વચ્ચે પિલોરમાં બેસતી તો નાની હતી મને કે દાદા હું અહીં પ્રગટ થઈ છું. દેવિકા મને કે હું અહીં પ્રગટ થઈ છું, હજુ એને સંભાળું છું. એટલે ખૂબ ડાય દીકરી છે અને એણે બરાબર અમારા બધાનું ધ્યાન રાખ્યું છે, કોકનું ચાલે. હવે એ આખી સમાજની દીકરી બની છે. બેટા તું તારે દર્દી નારાયણ એ તારા ભગવાન છે, એનું તું પૂરી સેવા કરજે, પૈસામાં ધ્યાન આપતી નહીં, પૈસા તો તોય તને મળવાના છે, પણ પહેલાં બધાની સેવા કરજે એટલે ખૂબ આગળ વધ એવી આ બધાએ શુભેચ્છાઓ આપી છે આપણા પરિવારે. બ્રહ્માકુમારી પરિવાર આખો આપણો પરિવાર છે, બાબાનો પરિવાર, અને આ પરિવારમાં તારું સન્માન થાય એ એક મોટી ભાગ્યની વાત છે. ઈશ્વર તારું સન્માન કરી રહ્યા છે, એ જ તારી લાયકાત છે, એમાં વિશ્વાસ રાખજે. એટલે ખૂબ આગળ વધ એવી પણ હું તારી શુભેચ્છા આપું છું. અને આ કાર્યક્રમને ઉજળો કરી બતાવવા માટે આપ સૌએ, મિત્રોએ, સ્નેહીઓએ, બહારથી જે પધાર્યા છે, બીજા સેન્ટરના ભાઈઓ બહેનોએ, ગીતા દીદી ખાસ અહીંયા ઉપસ્થિત રહ્યા અને સરસ મજાની વાતો આપણને કરી, એટલે એમનો, હર્ષલા દીદી અને ચેતના દીદી, ચેતના દીદી મારે બીજી દીકરી છે, એને મેં રજૂઆત કરી કે આપણે દેવિકા દીકરીને આ રીતે સન્માન ગોઠવ્યું. હું તમારી દીકરી નથી, મેં તમે પહેલાં, એટલે એ મારા દીકરી છે, એટલે એની પણ બધી જવાબદારી મારી છે. જો લૌકિક પરિવારનો આનંદ આ રીતે ભગવાને ખૂબ મને આપ્યું છે, કાંઈ બાકી નથી. ભગવાન ખુદ મળી ગયા પછી બાકી શું રહે? જે મળવાનું એ મળી ગયું, તે પણ આનંદથી રોટલો ખાય છે એવી સ્થિતિ છે અમારી. અને શિક્ષક સોસાયટીની પણ મને વાત આ તકે કરવી જોઈએ. અમારું પાંત્રીસ ચાલીસ માણસનું સોસાયટીનું કુટુંબ છે અને નાના મોટા સૌ સંપીને રહે છે, યુવાનો, બાળકો, માતાઓ, અને એટલા બધા સંત પ્રેમથી રહે છે કે પાંત્રીસ વર્ષ સુધી મને એની સેવા કરવાની તક આપી. શિવલાલભાઈને જવાબદારી સોંપીને અમારા યુવાનને અહીં જગદીશભાઈને, વેકરિયાના બધા યુવાનો બેઠા સંભાળીને બહુ સરસ કામ કરી રહ્યા છે. આપણા મોઢામાં ધન્યવાદ દેવાની ઈચ્છા થઈ જાય, સારા છે. એટલે આવો સરસ પરિવાર છે અમારો અને બગસરાને ખૂબ મારી માથે પ્રેમ છે, એથી મોટી વાત કઈ હોઈ શકે. એટલે આપ સૌના હું હૃદયપૂર્વક બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર બગસરા, હર્ષિલા દીદી આભાર માનું છું, આભાર માનું છું, આભાર માનું છું. Thank you.
આપણો કાર્યક્રમ પૂર્ણતાના.